નમસ્કાર મિત્રો, હું anil badrakiya મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. આ વિડીયોમાં હું તમને પ્રાથમિક શાળામાં ભરતી માટે જે નવી પદ્ધતિનો અમલ થયો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આપીશ, તો વીડિયો અંત સુધી જોશો અને હા, વીડિયો ગમે તો વિડીયોમાં લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો, તેમજ જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂરથી દબાવી દેજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. બેતાલીસો ગ્રેડ પેના ઉકેલ માટે સરકારનું ગેજેટ, નિયમો હવે જાહેર થશે. પ્રાથમિક શાળામાં હવે ત્રણ આચાર્ય બઢતીથી અને એક એચ ટાટથી ભરાશે. આ સમાચારને વિગતે જોઈએ. રાજ્યની પ્રાથમિક શાળામાં ફરજ બજાવતા અને વર્ષ બે હજાર દસ પછી ભરતી થયેલા શિક્ષકો છેલ્લા ઘણા સમયથી બેતાલીસો ગ્રેડ પે મુદ્દે લડત ચલાવતા હતા. રાજ્ય સરકારે શિક્ષકોના બેતાલીસો ગ્રેડ પેના માંગનો ઉકેલ લાવવા માટે ગેજેટ જાહેર કરી દીધું છે. હવે ટૂંક સમયમાં આ અંગેની અમલવારી માટે નિયમો સાથેનું વિસ્તૃત નોટિફિકેશન બહાર પાડવામાં આવશે, જેથી હવે શિક્ષકોની જગ્યા બઢતીથી હેડ ટીચર તરીકે ગણાતા બેતાલીસો ગ્રેડ પેનો લાભ મળવાપાત્ર થશે. ગેજેટમાં કરાયેલા ઉલ્લેખ મુજબ હવે પ્રાથમિક શાળામાં આચાર્યની ભરતીમાં ત્રણ બઢતીથી અને તેની સામે એક એચટાટની સીધી ભરતી કરવામાં આવશે. પચીસ જૂન બે હજાર ઓગણીસના રોજ સરકાર દ્વારા કરાયેલા એક પરિપત્રમાં શિક્ષકોનો ગ્રેડ પે અઠ્યાવીસો હોવાનું અર્થઘટન કરાયું હતું, જેથી શિક્ષકોની સર્વિસ બુકો પરત આવવા લાગી હતી, જેની સામે શિક્ષકોએ લડત ચલાવી હતી. બાદમાં સરકારે શિક્ષકોનો ગ્રેડ ડાઉન કરવાનો પરિપત્ર સ્થગિત કરવાનો નિર્ણય કર્યો હતો, પરંતુ ઓફિશિયલી નોટિફિકેશન જાહેર કર્યું ન હતું. બારમી જાન્યુઆરીએ પ્રાથમિક શાળાના મુખ્ય શિક્ષક તરીકે શિક્ષકને બઢતી અને સીધી ભરતી અંગેનું ગેજેટ બહાર પાડવામાં આવ્યું છે. આ પહેલાં પ્રાથમિક શાળામાં જ્યારે આચાર્યની ભરતી કરવાની થતી હતી ત્યારે એક જગ્યા બઢતીથી અને તેની સામે એક જગ્યા સીધી ભરતી એચ ટાટથી કરવામાં આવતી હતી, એટલે કે એક જેમ એકની પદ્ધતિ હતી. હવે નવા નિયમ પ્રમાણે ત્રણ જેમ એકની સિસ્ટમ મુજબ ત્રણ જગ્યા બઢતીથી અને એક જગ્યા એચ ટાટથી ભરાશે. તો મિત્રો, પ્રાથમિક શાળામાં એચ ટાટની ભરતી બાબત આ એક નવો ફેરફાર કરવામાં આવ્યો છે, જેના વિશેની માહિતી તમારી સાથે શેર કરી. આશા છે કે આ વિડીયોમાં જે પણ માહિતી આપી તે તમને ઉપયોગી થશે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. ફરી મળીશું કોઈ નવી અપડેટ સાથે. જય હિન્દ, જય ભારત.